DNTV, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ભારે હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા યોજવામાં આવી હતી. ધર્મ સાથે ફરજની સમજ પૂરી પાડતા હોમગાર્ડે આવનારા દિવસોમાં વિસર્જન હોવાને લઈને લોકોની સુરક્ષા માટે ફરજ બજાવવાના ભાગરૂપે 5 દિવસનું આતિથ્ય માણેલા શ્રીજીનું ગતરોજ હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી સાથે વિસર્જન કર્યું હતું. વડોદરા જિલ્લા હોમગાર્ડ કચેરીના શ્રીજીના વિસર્જન માટે મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો તથા બહેનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલ પર ગરબા ઘૂમીને તેમજ ગુલાલનો છંટકાવ એકબીજા ઉપર કરીને શ્રીજીને વિદાય આપી હતી. વડોદરા જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતેના શ્રીજીનું આ બીજું વર્ષ હતું.
વડોદરા જિલ્લા હોમગાર્ડ દળ ખાતે કોઠી કચેરી ખાતે મુખ્ય ઓફિસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી અને આજે પાંચમા દિવસે એનું વિસર્જન કરીએ છીએ, કારણ કે અમારે અમારી ડ્યુટી સાથે પણ અમારે ફરજ બજાવવાની હોય છે. આગામી સમયમાં વિસર્જનના દિવસો હોય, અમે અમારા હોમગાર્ડ દળને માં જે સ્થાપના કરી હતી એના પાંચમા દિવસે વિસર્જન કરી અને ખૂબ જ આસ્થાથી કામ કર્યું.
કેટલા વર્ષથી સ્થાપના કરી?
આજે બીજું વર્ષ છે.